કરણજી ઠાકોરના દુઃખદ અવસાન પછી ઠાકોર ફેમિલી પર દુઃખના વાદળો સતત છવાયેલા છે. એવામાં સોશિયલ મીડિયા પર કાજલબેન ઠાકોરનો એક જૂનો વીડિયો ફરીથી વાયરલ થતો જોવા મળ્યો છે, જેમાં તેઓ પરિવાર સાથે આનંદભેર જમવા બેઠા હોય તેવા દ્રશ્યો છે. આ વીડિયો જોઈને અનેક ફોલોઅર્સે કોમેન્ટમાં તેમની હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. કાજલબેનના હસતા ચહેરા જોઈ લોકો વધુ ભાવુક બની ગયા છે. કોમેન્ટમાં લખાયું કે આજ એ ખુશીભર્યો વીડિયો પણ દુઃખ આપતો લાગે છે. દિવ્યાંશને પપ્પા વગરનો જોઈને દુઃખ થાય છે. કાજલબેન રડતા હોય તો આંખોમાંથી પાણી અમે પણ નથી રોકી શકતા. અન્ય એક યુઝર્સે લખ્યું, ભલે એ વીડિયો જૂનો છે પણ આજે જોઈને દિલ રડી ગયું. કાળજું તૂટેલું છે પણ દુઃખ ફરી ફરીને યાદ અપાવે છે. વીડિયોનો માહોલ જે સમયે ખુશખુશાલ લાગતો હતો, આજે એ જ વીડિયો એક ખાલીપો અને પીડાની અનુભૂતિ કરાવે છે. ઠાકોર ફેમિલી પર આવી ક્ષણોમાં સમગ્ર સમાજ અને ફોલોઅર્સનું આ સહાનુભૂતિપૂર્ણ સાથ તેમનો સબળ બની રહ્યો છે. આજનો દરેક ભાવુક દ્રશ્ય યાદ અપાવે છે કે જીવન કેટલી ઝડપથી બદલાઈ જાય છે. ભગવાન કાજલબેન અને તેમના પરિવારને આ ઘરમાં શાંતિ આપે અને ધીરજ આપે એવી સૌને પ્રાર્થના.